ઝાલોદ તાલુકાના બિલવાણી મુકામે થયેલા લૂંટમાં એક સગા કાકાનો દીકરો નીકળ્યો, પંથકમાં ચકચાર મચ્યો. આજ તારીખ ત્રણ એક બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ઘરમાં પ્રવેશ કરી સામાન વેરવખેર કરી લૂંટેરાઓને ઘર માલિકે પકડી લીધા હતા. જો કે સમગ્ર બનાવની વાત કરીએ તો ઝાલોદ તાલુકાના બિલવાણી મુકામે જે નળિયા ખોલી અને ઘરમાં પ્રવેશ કરી અને ચાર જેટલા જે લૂંટારાઓ છે તેઓ દ્વારા ઘરમાં લૂંટ ચલાવી હતી. જો કે ઘર માલિકના સતર્કતાના કારણે ઘર માલિક દ્વારા તેઓને પકડી પાડવામાં અને તેઓની ઓળખ કરવામાં આવી હતી. જો કે આ લૂંટારાઓની ટોળકીમાં બે યુવકો ગામના હોવાનું ઓળખાઈ ગયા હતા અને એક તો સગા કાકાનો દીકરો હોવાનું નીકળતા ખળભળાટ મચી જવા પામી હતી. સમગ્ર બનાવ સંદર્ભે લીંબડી પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર બિલવાણી ગામના નવા સરપંચ ફળિયામાં રહેતા સતુબેન ભુરિયા સહિત જેનો પરિવાર તેમના ઘરમાં જે કહી શકાય કે હતા અને તે દરમિયાન ઘરના છાપરા ઉપર ચડી નળિયા ખસેડી અને ચાર જેટલા લૂંટારાઓ ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરના તમામ સામાન વેરવખેર કરી અને કબાટમાં મૂકી રાખેલા ચાલીસ હજાર તેમણે કાઢી લીધા હતા. આ વખતે જે સતુબેન જાગી ગયા હતા અને તેમણે બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને આ વખતે લૂંટારાઓની ટોળકીના સભ્યો તમામ ઉપર પથ્થરમારો કરી અને ભય ફેલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટેરાઓની ટોળકીના ચાર પૈકી સગા કાકાનો દીકરો ફૂલસિંહ રમુડા ભુરિયા, બિલવાણી ગામનો જ અશ્વિન વિક્રમ ભુરિયા ઓળખાઈ ગયા હતા. સગા કાકાના દીકરા સહિત લૂંટેરાઓ ગામના જ હોવાનો ભારે ખળખળાટ મચી જવા પામ્યું હતું. લૂંટેરાઓ ચાલીસ હજાર રૂપિયાની લૂંટ કરી હોવાના કારણે સતુબેને ફરિયાદના આધારે લીંબડી પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી છે.